ભાવનગરમાં રેન્જ પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબ તથા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબના સૂચના અનુસાર ભાવનગર એસઓજી દ્વારા 31 ડિસેમ્બરના અનુસંધાને કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે સ્થાનિક પોલીસ સ્ટેશન ઘોઘા તેમજ પોર્ટ મરીન સાથે સંકલનમાં રહી રોરો ફેરી સર્વિસ શિપનું સઘન ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભાવનગર રેન્જ પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબના, પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબના અને સૂચના અનુસાર ભાવનગર એસઓજી દ્વારા 31 ડિસેમ્બરના અનુસંધાને કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે સ્થાનિક પોલીસ સ્ટેશન ઘોઘા તેમજ પોર્ટ મરીન સાથે સંકલનમાં રહી રોરો ફેરી સર્વિસ શિપનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડોગ સ્ક્વોડ તેમજ બીડીસી અને ટીમ જોડાયેલ હતી અને ચેકિંગ દરમિયાન કુલ 29 જેટલા કાર અને 15 જેટલા વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર શિપનું ડોગ સ્ક્વોડ તેમજ બીડીડીએસ ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ઉપરાંત 15 જેટલી લોડિંગ ટ્રકોનું પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કામગીરી દરમિયાન એસઓજીની શાખા અને સુનેસરા તથા કર્મચારીઓ તેમજ સ્થાનિક ઘોઘા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ગોસ્વામી સાહેબ તેમજ પોર્ટ મરીન પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મીઓ જોડાયા હતા. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.